આપણા પૈસે આપણને સુવિધાઓ સુવિધાઓ તો દૂરની વસ્તુ, પણ જરૂરિયાતો પણ પૂરી નથી થતી. સુવિધાની વાત નથી કરતા, પણ જરૂરિયાતની વાત કરીએ છીએ. જે જરૂરિયાત તો પૂરી થવી જોઈએ. રોડ રસ્તાની જે મેં તમને હાલત બતાવી, અને અહીંયા જ્યારે અમે લોકો ચર્ચા કરતા હતા ત્યારે આવું, અને એ પણ જે પરિસ્થિતિમાં આવી અને એમ કે છે, એમ કહેવાય ને કે ઉશ્કેરવા માટે આવવું, જેસીબી લઈને આવવું, આવા જે પ્રયાસો થાય છે એનાથી ડરી જવા વાળા છીએ નહીં. આ રેશમાબેન જેલમાં પણ રહીને આવી છે, એટલે અમને કોઈના બાપની બીક નથી. તમે કામ નહીં કરશો તો તમારી સત્તા ઉખડશે અને નવા સત્તા ઉપર જે આવશે એ કામ કરશે. કામ તો તમારે કરવા પડશે. બે અને જનતાને પણ અમારા ગયા પછી ડરાવવાની કોશિશ ના કરતા, નહીતર એના પણ માઠા પરિણામ ભોગવવા પડશે.
આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ reshma patel જેઓ હંમેશા પોતાના આક્રમક અંદાજને કારણે ચર્ચામાં રહેતા હોય છે અને તે વચ્ચે જ્યારે Junagadhના એક ગામમાં તેઓ પહોંચ્યા હતા અને તેમની ચાલુ સભા દરમિયાન બુલડોઝર આવી પહોંચ્યું હતું. શું છે સમગ્ર અહેવાલ, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જે રીતે reshma patel હંમેશા ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા હોય છે, પોતાના આક્રમક અંદાજ, બેબાક બોલને કારણે ચર્ચામાં રહેતા હોય છે અને ફરીથી reshma patel ચર્ચાનો વિષય બન્યા છે, કારણ કે તાજેતરમાં Junagadhના એક ગામમાં તેઓ સભા યોજી રહ્યા હતા અને એ ચાલુ સભામાં બુલડોઝર આવી પહોંચ્યું હતું, જેમાં reshma patel દ્વારા જે એક ગામડામાં, Junagadhના એક ગામડામાં જે છે છેલ્લા ઘણા સમયથી રસ્તો નહોતો બની રહ્યો, તેને લઈને તેઓ સભા યોજી રહ્યા હતા અને ચાલુ સભામાં જ બુલડોઝર આવી પહોંચ્યું અને થઈ જોવા જેવી. તો શું છે આ સમગ્ર વિડીયો અને reshma patel આ મુદ્દા અંગે શું કહી રહ્યા છે તેમને પણ સાંભળી લઈએ.
રોડ કાંઈ કાંઈ ટેન્શન લ્યોમાં. અમે માખિયાળા ગામમાં છીએ અને માખિયાળા ગામમાં આ જે જનતા છે એની જે હાલત છે સમજવા માટે આવ્યા છીએ. અને અમે અહીંયા રોડ હરખો કરવાની વાત કરીએ, હવે જેસીબી આવ્યું છે, પણ એ ભાઈ કંઈક જે બોલે છે એ કોણ છે? સરપંચ કોણ છે? કાંતિભાઈ સરપંચ ના કોણ છે ભાઈ? એ આવ્યા છે. ઠીક, એ શું કરવા આપણે રોડ હરખો કરી દે? વાહ વાહ, રાતોરાત આવ્યા ને. એટલે અમે અહીંયા આવ્યા છીએ ને હું તમને એક વસ્તુ, અમે માખિયાળા ગામમાં આવ્યા છીએ, ખાસ શું કામ આવ્યા એ તમને કહી દઉં. એટલે એ એ અહીંયા આવ્યા અને અહીંયા ઊભીને કઈ બોલીને પણ ગયા, વયા ગયા ને. હા, એટલે અહીંયા એને જોયું કે અહીંયા મીટિંગ છે. અને પછી હું તમને આખી ડિટેલ જણાવું, હમણાં આખી ડિટેલ જણાવું, કાંઈ વાંધો નહીં. હવે હું તમને પરી આપણે ભાઈ અહીંયા જ બેસજો બેનો, અમે ખાલી રોડ ઓલો કરીને બતાવીને આવીએ. ઓકે? હા, તમારે બધા વિખાવાની જરૂર નથી છોકરો. હા, હું હા બેનોને લઈ લઈશ, બેનો પણ ઉભા રહ્યો. હા, એ આવે છે ને, આવા દો આવા દો. હા, નહીં નહીં, ટેન્શન ટેન્શન લ્યો માં. વિશાલભાઈ શું છે? છે ને ને તો વાંધો નહીં. હા હા, સારું છે ને ભાઈ. તમારું નામ શું? ગજેરા ને? જિજ્ઞેશભાઈ. કાંતિભાઈ ના? કાંતિભાઈ ના દીકરા. ઠીક. અહીંયા રોડ હરખો કરવાનો છે, શું કરશું? હા તો લેતા આવો, કાલે આવશે ને? હા જો આ રોડ આટલો આવું ખરાબ છે, હાલો બતાવી દઉં તમને. તમે અમારે કેવાની ફરજમાં આવે. હા આમાં હા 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 હા, તમે બેસો, તમે બેસો, તમે બેસો, ચિંતા કરો માં, બેસો બેસો બેસો, બતાવી દઉં છું હું રોડ.
દેકારો કરવામાં બે
બાયોને બેસાડો. હાલો ભાઈ, આપણે રોડ જોઈ લઈએ. હાલો હાલો હાલો, તમે તમ તાર આમ જો, આ જે રોડ છે ને ભાઈ, હા હા, કઈ વાંધો ને, હવે બની જશે ને? અચ્છા હવે બની જાય. ઓકે ઓકે, વેરી ગુડ, ચલો સરસ. હવે આ પરિસ્થિતિ, અરે અમે કીધું એટલે તમારે બનાવવાનું જ નથી, તમારે બનાવવાનો છે, બનાવી દો. મંજૂર થઈ ગયો છે. હા હા હા, તો બહુ સરસ. આ બેનો આપણું કામ થઈ જાય. બેઠા રહેજો, આવું છું હું, આવું છું આવું છું. હવે આપણે ખાલી જોઈ, અમે જોઈ લઈએ અમારી રીતે. પણ આમાં તો ગોળા નો નાખીએ તો હાલે કેમ લોકો? આ તમે કયો છો આમાં ગોળા કેમ નાખો તો? હા,
ગટરનો નિકાલ ક્યાં છે પૂછજો તો.
પણ એમ નહીં તો
હા, ક્યાં તો ધોધ કઈ આપવાનું? પાણી તો નીકળે.
તો જોઈન્ટ
હા,
અનિકેતભાઈ પકડો,
પણ નિકાલ સિવાય પાણી ક્યાં જાય? ક્યાં જાય?
કાંઈક સંભળ
હા, ટેન્શન.
સુન
કઈ હોકરીમાં જાય?
ભાનમાં કોઈ છે નહીં.
કેને પૂછવાનું? તું કોણ છો? તું કોણ છો?
ભાઈ સાંભળો સાંભળો, તમારે ઝઘડવું નથી. એક મિનિટ સાંભળો, આપણે આપણે છે ને મારી વાત સાંભળો.
સાંભળો
બોલો ભાઈ. હા,
આ જે બન્યો ને તે બનાવવાનું એના વચ્ચે વરસાદ ચાલુ થઈ ગયો. આખે આખો આમ આમાં ગોળો અહીં બેસી જાય તો જવાબદારી કોણ કરવું?
એ તો તમારે જ લેવાની હોય ને. અહીં માણસો બેહી જાય તો, માણસો બેહી જાય તો આ માથે.
એ તમને કહું ને, પણ એ તમને કહું ને, ગોળો બેસી જાય એટલે મેં શું કીધું, ખાવ ચાલુ વરસાદ ન હોય ને તે રોડ થાય.
હા એ તમારે કરવાનો, તમે ક્યારે તાત્કાલિક કરવો પડે એવી છે. અત્યારે આ પરિસ્થિતિ જોઈ લો. તમને હું હજી તો આમાં બતાવી દઉં, તમે કહેતા વાત હાલી જોઈ લીધું, જોઈ લીધું છે.
ઓલી બાજુ છે ભાઈ,
આપણો રોડ બની જશે હવે આ માછાડાનો.
ઓલી બાજુ તમે કીધું એટલે નહીં બન્યો, મંજૂર થઈ ગયેલો હે બેન.
હા, એ તો હમણાં આપણે કરીએ છીએ. અરે અમે કીધું એટલે તમારે કઈ પાપડી નથી ભાંગવાનો.
હા, મંજૂર થઈ ગયેલો, બન્યો હે.
અરે અમે અમે કહીએ એટલે તમારે કઈ કરવાનું નથી. અમે એમ કહીએ જનતા કે છે એટલે કરો, ભાજપ કે છે એટલે અમે અમે અમને ખબર.
એમને એવું વાત વાત ભાજપની કોઈની કોઈ વાત જ નથી.
હા હા, હું હું સમજી ગઈ.
સાંભળો,
જનતા કે એટલે
નહીં નહીં, એવું નથી. ટૂંકમાં મંજૂર મંજૂર થઈ ગયેલો હે, પણ વસ્તુ ટૂંકમાં વરસાદને કારણે બન્યો નથી.
હા હા હા, પણ હવે બની જશે ને?
હું તમને કહીશ, બંને કાલે સવારે હોત ને જાય એમ છે કે ગોળ હોત ને આવી ગયો.
હાલો, તો તમે બે દિવસમાં બનાવી દો એટલે વાત પૂરી.
વરસાદ આવે ત્યારે નહીં બને એવું તમને
આ વરસાદ આવે ત્યારે તો અમને ખબર પડે, વરસાદ આવે ત્યારે, પણ અત્યારે આની હાલત છે એને સુધારવી પડે ને. એટલે હવે તમે હવે ક્યાં વરસાદ છે, બનાવી નાખો.
ક્યાં
અહીંયા અત્યારે ક્યાં તમારે વરસાદ છે, બનાવી બનાવી નાખો એમ કહું છું, બરાબર ને?
બેટા એ જોઈ લો.
અમે કહીએ એટલે નથી બનાવો, જનતા કે એટલે બનાવો, અમે કહીએ.
પણ એના હિસાબે જ્યાં એને પૂછી લો બધા, બધા પૂછી
એને તો આ બધું ભેગું કર્યું એટલે તો મને કેવા આવ્યા કે બેન અમારા રોડની હાલત જોવા આવો.
એવું હે
તો
તો જોઈ લ્યો બધું.
હા, એટલે અમે ક્યાં કહીએ છીએ કે તમે કયો, અમે કહીએ એટલે બનાવો, પણ આ લોકો આ એ લોકો હેરાન છે એટલે આમ જો આ આગળ ખુલ્લું ખુલી લો, કોક મરશે
આ બાજુ બેન જોવાનું.
પણ તમારે તમારે એને એને મને ખબર હે બધી.
ત્યાં.
હાલો
હા, તો પણ હું કરશું એનું મારા ભાઈ એનું
શેનું પણ મેં કહ્યું ના પડી, પૂછી લો કોને ના પડી ભાઈ, એટલે પૂછી લો.
પણ ના ના
પણ વરસાદ નથી આવતો, વરસાદ નથી આવતો, વરસાદ આવ્યો એટલે બંધ હતો.
હા હા, તો હવે નથી આવતો, હવે ચાલુ કરી દો, બરાબર ને ભાઈ? હવે ચાલુ કરી દો આપણે.
આમ આમ તમે જોઈ લો, એમને આમ આમ કરવું છે, આમ અમારે રોડ બનાવવાનો
હા, હાલો ભાઈ, થોડાક આગળ આવો.
આમ જો, આમ આમ તો કોઈ બનાવતા જ નથી.
આ એ આ રોડ જોવો, આ રોડ બતાવો, આ અહીંથી રોડ છે. આ હા, જાય જાય, ઈ બાજુ જાય છે.
એમને આમ રોડ બધો મારે બનાવવાનો આમાં ચાલુ વરસાદમાં
હાલો તો ભાઈ, લાકડી હે ને, હાલો હાલો, જો અહીંયા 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 આ જો, આ જો,
હું જોઉં છું બધું. અરે મેં બધું જોયું છે, પણ બધું મેં બધું મેં જોયું.
આ હું એમને બતાવો આ બધા. હા, બરાબર રોડ. હવે હાલો હાલો ભાઈ, આ બાજુ હાલો. આ જો આ પરિસ્થિતિ જે છે ને રોડની, ભાઈ રોડ બતાવજો ખાસ. આ આ ગટર, બરાબર, આ ગટર ખુલ્લી, આમાં કોક મરશે, આમાં કોક પડશે. આ જુઓ, દેખાય છે? આખો રોડ ઉપર બતાવી દો. હવે આ બાજુ, આ બાજુ, બરાબર. હા, હાલો હાલો, ઓલી બાજુ બતાવી દે. હાલો, આમાં આમાં એવું છે, મારી બાજુ રાખો જરા, મારી બાજુ રાખી દો, આમ આમ આ બાજુ. હા, અમે કોઈ ટેન્શન લ્યો માં, કોઈ નહીં. હા, એને જવા દો ભાઈને, કયો જાઓ તમે કાલે બનાવી દેજો. શું નામ કીધું ભાઈ? કાંતિ, જિજ્ઞેશભાઈ છે ને, કાંતિભાઈ ના દીકરા જિજ્ઞેશભાઈ, તમ તારે તમે કાલે બનાવવા આવી જાજો. હા, કાલ ચાલુ કરી નાખો. હાલો મિત્રો, અમે લોકો અહીંયા માખિયાળા ગામમાં આ રોડના પ્રશ્નને લઈને જ અહીંના જે ફળિયાવાળા છે એને અમને બોલાવ્યા હતા. અમે આવ્યા એટલે સરપંચ ગજેરાભાઈ જે છે એમના સન આવ્યા છે અને મને લાગે છે થોડુંક બોલવા ઉપરથી, પણ આપણે એ બાબતમાં પડવું નથી. હું એટલું કહું છું કે અમારી એટલી જ આશા છે કે આ રોડ બની જાય. એટલે આ માધ્યમથી સરપંચભાઈ સાંભળતા હોય ને તો એને મારે કહેવાનું છે, અમે કહીએ છીએ એટલે તમારે નથી બનાવવાનો, પણ આ જનતા કે છે ને, આ બાજુ કેમેરો ફેરવો, આ જે જનતા, આ હા આવી, હા હા હું આ બાજુ ઊભી છું.
આ બાજુ પાછળ ઉભા રહ્યો બેન, પાછળ ઉભા રહ્યો. બેન, તમે થોડાક આ બાજુ.
આ જનતા કે છે ને, વાહ કેટલી બધી બહેનો બેઠી છે, આ જનતા કે છે ને એટલે બનાવવાનું છે. આપણે આ બાજુ આવી જાય તો અહીંયા અંજવાળું કંઈક આવે, એમાં દેખાતું નથી. આ બાજુ, આ બાજુ, આ બાજુથી આવી જાઓ, આ બાજુ આવી જાઓ ભાઈ. એટલે અમે Junagadhના માખિયાળા ગામમાં આ રોડ રસ્તાને લઈને જે મળવા આવ્યા હતા, પ્રજા ખૂબ પરેશાન છે. આમાં બહેનોના હાથ ભાંગી ગયા છે, નાના નાના ભૂલકાઓ હેરાન છે. આ ગટર, આ આ ગટર ખુલ્લી છે, અહીંયા તમે જુઓ, અહીંયા આ બધા ઘર છે. આ માખિયાળા ગામના સરપંચના દીકરા અહીંયા આવ્યા છે, કે છે કે કાલે બનાવી દેશું, પણ કે તમે કહો એટલે નહીં, મેં અમે નથી કહેતા, જનતા કે છે એટલે તમે બનાવો. એટલે મારે ખાલી જનતા સામે એટલો જ મૂકવું છે કે જાગૃત થાવ અને ગામમાં જેને સત્તા સોંપી છે ને એના તમે એને લલકારતા શીખો, એની પાસે તમે કામ કરાવવાની તમારો જે અધિકાર છે ને અધિકાર ભોગવો. કારણ કે કોઈ મફતમાં કામ નથી કરતું, કોઈ પોતાના ઘરના પૈસે કામ નથી કરતું. આપણે જે ગ્રાન્ટો પાસ થઈને આવે છે, જે પૈસા આવે છે આપણા, જે આપણે ટેક્સ ભરીએ છીએ, એના આ રોડ રસ્તા બનતા હોય છે. પણ કઠણાઈ એ છે કે જનતા આપણી ભોળી છે અને આપણો અધિકાર પણ માંગી નથી શકતી, અને જ્યારે માંગવાથી પણ ન મળે ને ત્યારે છીનવવાની તાકાત ઊભી કરો, ત્યારે આ પરિવર્તન આવશે. અને આ દરેક ભાઈઓ અહીંયા ઊભા છે, અહીંના જ પોતે રહે છે, આ પીડિતો છે. અને હજી એ ભાઈ તો ઊભા જ છે, આપણે જઈએ બાજુ, હાલો આપણે બાજુ જઈએ. અને આ રોડ, હા રોડ બતાવીએ, આ સામેની સામેની સાઈડ જઈ આવે. હા હા દાદા, ઓલી ગાયને ગાયને કરો, છોકરાઓને છોકરાઓને લાગી નહીં.
ધીમે ધીમે હો, ભગાડતો નહીં.
અહીંયા ધ્યાન રાખજો, અહીંયા લાગે એવું છે.
બેન, તમને પડતા નહીં.
તમારું ધ્યાન રાખજો.
હા હા બસ આ રહ્યું, અહીંથી આટલું બતાવી દે એટલે.
બેન, એને જરાક વાયરલ કરો ને એટલે ખબર પડે.
હા હા ના ના એ લાઈવ જ ચાલુ છે ભાઈ, ચિંતા ના કરો.
ઈ પોઝિશન
હા હા ને અંધારું છે એટલે બહુ દેખાશે નહીં, પણ હું અહીંથી જોઈ લો ભાઈ, અંધારું છે ને એટલે આપને લાઈવમાં નહીં દેખાય, પણ આ પરિસ્થિતિ જોઈ આના કરતા ખરાબ પરિસ્થિતિ છે.
હા, ચારે બાજુની ગલી જોઈ લ્યો. હાલ્યા જાઓ, હાલ્યા જાઓ બેન, હાલ્યા જાઓ.
અહીં તો પચાસ તો ભેહું બે એવડો તો ખાડો છે એમાં. એ બરોબર જ છે. હા, તો એમાં ચાલી તો ટેટ કરી નાખ્યા તો બરાબર.
મારું કહેવાનો મતલબ શું છે ખબર, કે અંધારામાં દેખાશે નહીં એટલે
ત્યાં જો થાંભલાની લાઈટ છે બેન.
હા કઈ વાંધો નહીં, ચાલો. આ છોકરો પડે નહીં જોજો.
જોજે હાલમાં.
ગામના રહેણાંક વિસ્તારમાં, માખિયાળા ગામના રહેણાંક વિસ્તારમાં પરિસ્થિતિ છે. ઓહો,
આ જો બેન, ચોવીસ કલાક આ હોજ ભર્યો રહે છે. આ હોસ્ટેલમાં એની જ હોસ્ટેલ છે ને એનું ગંદકી બધી અહીંયા આવે છે.
આમ તો જો બેન,
આ એની જ ગંદકી બધી અહીંયા. આજે અમારા ભાઈ છે ને એના છોકરા બે બીમાર છે. આ સ્થિતિમાં જો બધી ગંદકી. આ વીસ
ઓહો, અહીંયા અહીંયા જો. અને ભાઈ, તમે અહીંની અહીંની જે લોકલ પરિસ્થિતિ છે ને એને ભાઈને ભાઈને સામે રાખો બે મિનિટ. બોલો ભાઈ.
આજે અમે સાત થી આઠ મહિનાથી આ સ્થિતિ સહન કરીએ છીએ. અમારે ભરતભાઈ છે, એના બે નાના નાના છોકરા છે, એને કોલેરા જેવી બીમારી થઈ ગઈ. આ તમે આ બાજુ જોવો, આ ચોવીસ કલાક આ ખાડો ભર્યો રહે છે. આ એની હોસ્ટેલ છે, હોસ્ટેલની ગંદકી બધી અહીંયા નીકળે છે. આ દિવસના તમે જોવો ત્યારે તમને ખબર પડે આવી સ્થિતિ છે બેન અમારી. અમારા પ્લોટના કોઈ છોકરા નાના બચ્ચા છે એ હાજર નથી.
મેં મેં અહીંયા જોયું ભાઈ પરિસ્થિતિ, આગળ જોયું, આગળ જોયું.
હા હા
તમારી તમારી વાત આમ કેવા કરતા આમ જોવે ને માણસ ત્યાં ખબર પડી જાય.
હા બેન,
અહીંયા બે મિનિટ આપણે ઊભી શકીએ એવી પરિસ્થિતિ નથી અને અહીંયા ઘર છે.
હા
વિચાર તો કરો, આવી દુર્દશા હોય, આવી દુર્દશા.
હમ આ તો હવે બિચારા ભાડે રહેતા ને આ જેમ તેમ કરીને એનું મકાન ઉભું કર્યું, હવે ક્યાં જાય બેન બિચારા?
મકાન ઊભું કર્યું હોય. હા,
એવી સ્થિતિ છે અત્યારે અમારે હાલ.
આમાં દેખાય તો છે, વાંધો નથી, પણ આ જોઈ લીધું. હવે મારે ગુજરાતની જનતાને, ખાસ કરીને માખિયાળા ગામના જે રહે છે ને દરેક જનતાને મારે એટલું કેવું છે કે આવી પરિસ્થિતિ જો ગામની હોય તો તમારે સૌએ જાગવાની જરૂર છે. અને બીજું એટલું જ નહીં, અમે અહીંયા જ્યારે ખાલી મળવા માટે આવ્યા છીએ ત્યાં ઈ જેસીબી લઈ અને જાણે ડરાવવાનો જે પ્રયાસ કરવા માટે આવ્યા હતા અને પછી કે તમે કહો એટલે અમે નહીં બનાવીએ, અમે અમારી રીતે બનાવશું. ભાઈ, અમે નથી કહેતા, જનતા કે છે. હા, આ દેખાય છે. હા હા હા. એટલે આવું જે ગુંડાગર્દી વાળું શાસન છે ને એ પણ એની સામે અમે તો બિલકુલ ઝૂકશું નહીં, બિલકુલ નહીં ઝૂકીએ. હા, બેસો બેસો, ચાલો આવી આવીએ છીએ. હા હા, લાલ બેસું છું હવે બે મિનિટ જ. ઓકે, અહીંયા બધા બધા બેઠા હતા. હા મિત્રો, જે પરિસ્થિતિ મેં તમને કીધી એ આ ગામની દયનીય પરિસ્થિતિ છે. અને આ તો એક તમને એક્ઝામ્પલ મેં આપ્યું, પણ આવી અસંખ્ય ગામમાં, દરેક ગામમાં આવી પરિસ્થિતિ છે. મારે ગુજરાતની જનતાને, એના ગામડાની જનતાને એટલું કેવું છે કે હવે જાગો અને તમે તમારી જાતને પૂછો કે આ કેટલું વ્યાજબી છે. આપણા પૈસે આપણને સુવિધાઓ સુવિધાઓ તો દૂરની વસ્તુ, પણ જરૂરિયાતો પણ પૂરી નથી થતી. સુવિધાની વાત નથી કરતા, પણ જરૂરિયાતની વાત કરીએ છીએ. જે જરૂરિયાત તો પૂરી થવી જોઈએ. રોડ રસ્તાની જે મેં તમને હાલત બતાવી, અને અહીંયા જ્યારે અમે લોકો ચર્ચા કરતા હતા ત્યારે આવું અને એ પણ જે પરિસ્થિતિમાં આવી અને એમ કે છે, એમ કહેવાય ને કે ઉશ્કેરવા માટે આવવું, જેસીબી લઈને આવવું, આવા જે પ્રયાસો થાય છે એનાથી ડરી જવા વાળા છીએ નહીં. આ રેશમાબેન જેલમાં પણ રહીને આવી છે, એટલે અમને કોઈના બાપની બીક નથી. તમે કામ નહીં કરશો તો તમારી સત્તા ઉખડશે અને નવા સત્તા ઉપર જે આવશે એ કામ કરશે. કામ તો તમારે કરવા પડશે. બે વર્ષ મોડું કરશો, બે મહિના મોડું કરશો, અમને કોઈ વાંધો નથી. તમે તમારા વટમાં નહીં કરો કે ભાઈ અમે અમે તમે કહેશો એટલે અમે નહીં કરીએ. અમે ત્યારે આવ્યા જ્યારે તમે કરતા નથી, અમે કેવા નતા આવ્યા. અમે ત્યારે તમારા ગામમાં આવ્યા જ્યારે તમે આ કામ કરતા નથી. તમે ગંદકીવાળા વિસ્તારમાં રહેવા માટે જનતાને મજબૂર કરો છો, તમે ધાક ધમકી વાપરો છો, તમે ડરાવો છો અને પાછા અમને ડરાવવા માટે આવો છો. એટલે અમે કોઈથી ડરવા વાળા છીએ નહીં અને જાણે છે સમગ્ર ગુજરાત અને જનતાને પણ અમારા ગયા પછી ડરાવવાની કોશિશ ના કરતા, નહીતર એના પણ માઠા પરિણામ ભોગવવા પડશે. અને જ્યાં જ્યાંથી જ્યાં તમારાથી જે પણ કાંઈ થતું હોય કરી શકો છો, પણ ડરાવા અને ધમકાવા સિવાયનું કામ કરજો. તમારા ભાગમાં જે કામ આવે છે એ કરજો. જનતા કે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ડરાવવાની કોશિશ ના કરશો. એટલું જ મારે કહેવાનું છે. આશા રાખું કે જે સરપંચભાઈના પુત્ર, માખિયાળાના સરપંચભાઈના પુત્ર આવીને જે કહી ગયા છે કે અમે રોડ કરીશું, પણ તમે કયો ત્યારે, તમે કહેશો એટલે નહીં, અમે અમારી મરજીથી કરવા આવ્યા છીએ, તો welcome, તમે તમારી મરજીથી કરો, પણ કરી દો. અને માખિયાળા ગામનો એક એક ખૂણો એ હકદાર છે, એ લોકો હકદાર છે કે એ પોતાની સુવિધા ભોગવી શકે, પોતાની જરૂરિયાતો એ લોકો લઈ શકે. એટલે હું આશા રાખું કે જ્યાં પણ આવું ગુંડારાજ ચાલે છે એ લોકો સામે અવાજ ઉઠાવો અને તમારા હક માટે લડો. ધન્યવાદ. જય ભારત, વંદે માતરમ.